રૂમ રાખીને રેવા વાળાની લાઈફ કંઈક અલગ જ હોય, ફૂલ મોજ અને મસ્તી હોય ફ્રેન્ડ જોડે. જેને હોસ્ટેલ લાઈફ જીવી હોય ને એને ખબર હોય કે કેવી મજા આવે એ બધા ફ્રેન્ડ જોડે. અને આ જો કેટલી કેટલી ટ્યુબ લગાડે વ્હાઈટ થવા.
Hi bye.
Hi bye, see you. Good morning, જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ. હું છું Divyesh પટેલ. બધું મારું તમને ખબર જ હશે, મારું ફેમિલી બધું ગામડે રહે છે અને હું અહીંયા રૂમ રાખીને રહું છું. અને આ મારી રૂમ છે અને આ આપણો રૂમમેટ છે દૈનિક અને આ છે આપણે જયદીપ. તો આ આપણી એક રૂમ હતી અને આ છે આપણી બીજી રૂમ, તમે જોઈ શકો. ભેગું કિચન પણ છે અને આ આપણે વોશરૂમ છે અને આ આપણી મેન રૂમ છે. જો અહીંયા મંદિર છે અને અહીંયા તૈયાર થાય છે જયદીપભાઈ. અને દૈનિકભાઈ એને ફેર લવલી લગાડી લીધી છે. અને આ જો કેટલી કેટલી ટ્યુબ લગાડે વ્હાઈટ થવા. એ નાઈ ધોઈને તૈયાર થઈ ગયા બધા અને હવે જાય છે નાસ્તો કરવા. ગરમા ગરમ ભાખરી અને ચા અને મસ્ત ખાઈ લેશું, થેપલા પણ.
થેપલા.
ચાલો આપણે નીકળીએ.
હાલો, આવી જાઓ.
આ જો મસ્ત સીડી ઉતરી છે. ના બહારનો નજારો.
મંદિરે સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરાવતા આવીએ.
બધા પાસે એક જ કપડું છે અને બધા જો એક જ ગાભે લુવે ગાડી.
ઝીણા ઝીણા રે.
અને આ આપણી ગાડી છે. જો ગાભાનો વાઈટ કરી પછી આપણે લુઈને પછી નીકળીએ. તો પહોંચી ગયા છે નાસ્તો કરવા.
ઉપર.
જો બધાની ભાખરી આવી ગઈ, મારી પણ આવી ગઈ. અને જયદીપભાઈ જો મસ્ત ગરમા ગરમ ભાખરી છે, ચા છે અને આ ઘઉંનો પાપડ છે ખીચિયું, અને આ છે મરચાંનું આથણું અને આ ગોળ છે અને આ ઘી છે આપણું દેશી.
પ્યોર ઘી હો.
એ
આવી જાઓ, આવી જાઓ.
આવી જાઓ ચા ભાખરી ખાવા. મસ્ત મસ્ત નાસ્તો કરી લીધો અને હવે આપણે જાય છીએ ઓફિસે.
નાસ્તો થઈ ચકાચક.
મારા રૂમમેટ જયદીપભાઈ એની ઓફિસે બીજા માળે છે અને મારી છે પેલા માળે.
હા, અને ચા ને ભાખરી ઘી જમજમાવીને ખાધું છે.
અને આ છે મારા ગામનો ફ્રેન્ડ છે.
હવે જવાનું છે ઓફિસ. હાલો ચાલો ઓફિસ.
હા ચાલો આપણે નીકળીએ. તો ફાઇનલી મારા શોપિંગે પહોંચી ગયા છે અને આ જો શોપિંગ છે, ફર્સ્ટ ફ્લોર ઉપર ઓફિસ છે. ચાલો હું મારી ઓફિસ બતાવું અને બધા મારા ફ્રેન્ડની પણ ઓફિસ બતાવું. વિડીયોમાં આગળ બન્યા રહેજો. આપણે રાજભાઈ, આ રાજભાઈ મારી ઓફિસની નીચે દુકાન ને જો ત્યાં નાસ્તો કરે, થેપલા, ફાફડી અને ચા.
ઘર છે એ બહાર નાસ્તો કરે અને બહાર વાળા ઘરનું, ના ના, મેં પી લીધી. બહાર વાળા ઘરનું ખાવાની કોશિશ કરે, બોલો. અને આ છે કાકાની ચટણી. તો ફાઇનલી પહોંચી ગયો છે મારી ઓફિસે. આ તમે જોઈ શકો છો, અમારી ઓફિસ છે. આ બધો સામાન પડ્યો છે, બોક્સ છે. જય હનુમાન દાદા. અને આ સ્પીકર જો બધા એને ચારે તરફ માર્યા, મસ્ત સાઉન્ડ મળે ને એ રીતના. તો ચાલો પહેલા આપણે હંજવાળી કાઢી લઈ અને પછી ફૂલ ચડાવીને મસ્ત આરતી કરી લઈ અને પછી હું બતાવીશ મારા ફ્રેન્ડની બધીની ઓફિસ. તો ચાલો પહેલા આપણે આરતી કરી લઈએ. આમાં નાખી દઈએ આપણે અને પાણી ભરી લઈ અને પછી પાણી આમાં નાખી દઈએ કાચબામાં. મારી ઓફિસે છું તો પહેલા જઈએ રાજભાઈની ઓફિસે અને પછી બતાવું જયદીપભાઈની ઓફિસ. ચાલો નીકળીએ. બૂટ પહેરી લઈ અને આગળ છે રાજભાઈની ઓફિસ અને બાજુમાં છે જયદીપભાઈની ઓફિસ. ચાલો બતાવો. આ છે રુદ્રભાઈ અને આ છે રાજભાઈની ઓફિસ. રાજભાઈ તો છે નહીં, હવે આજ ગણપતિ ઉત્સવમાં માટે ફાળો ઉઘરાવા ગયા છે બધા ઓફિસે ઓફિસે, બધા કમિટીના મેમ્બર હે 7-8. તો સેલવાળા દાદાની ફોટો છે, આ ખોડિયાર માતાજી અને આ છે રુદ્ર. રાજભાઈની ઓફિસે આપણે ફાઇનલી જોઈ લીધી અને હવે આપણે બાજુની ઓફિસમાં જઈશું, જયદીપભાઈની ઓફિસમાં. ચાલો તો એ જયદીપભાઈની ઓફિસ બતાવો. અને આ પહોંચી ગયા છે આપણે જયદીપભાઈની ઓફિસમાં. જો આ આપણે ઘનશ્યામભાઈ આપણા મિત્ર. જયદીપભાઈ તો ગામડે ગયા છે અને આપણે બેસી ગયા અહીંયા ખુરશીએ.
અને આ જો કેવું લાગે બધું. આ જો ઓફિસ કરતા વધારે મંદિર લાગે. આ છે રામાપીરનો નેજો, હનુમાન દાદા છે, પછી રતનદાસ બાપુ છે, મા મોગલમાં છે, ખોડિયારમાં, અને આ છે ઉગારામ બાપુ, ઉગમ ફોજ. અને આ જો નિકાભાઈ હવાર હવારમાં ગાંડા કાઢે. બોલ તો.
Hi bye.
Hi bye see you. Finally આપણે જયદીપભાઈની ઓફિસની મુલાકાત લઈ લીધી છે. જયદીપભાઈ તો કાંઈ હતા નહીં, ગામડે ગયા છે. એને તાવ આવી ગયો, બીમાર, એટલે ગામડે 4-5 દી રોકાવા ગયા છે. અને આ આપણે નિકુંજભાઈ છે. ઓય, હું હવાર હવારમાં ગાંડા કાઢે, હવારમાં કામ કરે નિકુંજભાઈ આપણે. અને આ ઘનશ્યામભાઈ પીસી ઉપર બેસી ગયા. તો જઈએ હવે મારા રૂમમેટ જયદીપ એની ઓફિસે. ચાલો, જયદીપ મારા રૂમમેટની ઓફિસ છે બીજા માળે, તો આપણે બીજા માળે જઈએ છીએ. તો ફાઇનલી જયદીપભાઈની ઓફિસે પહોંચી ગયા છે. અને આ છે મારા રૂમમેટ દૈનિક, એને બાલો કહે છે બધા. એ સામું તો જો. અને આ અમારા ગામના જ છે વિશાલભાઈ, આ પણ આપણા ગામના જ છે. બધા એ ગામના જ ભેગા થયા. અને જયદીપ તો કઈ છે નહીં, ક્યાં ગયો? ફાળો ઉઘરાવવાનો એટલે ગણપતિનો છે. તો જોઈ શકો છો ઓફિસ. અને મારા શોપિંગમાં ગણપતિ ઉત્સવનું બહુ મસ્ત આયોજન કરવામાં આવ્યું છે, એના માટે ફાળો ઉઘરાવવા ગયા છે મારો રૂમમેટ જયદીપ ને બધા કમિટી મેમ્બર. અને મારું શોપિંગ બતાવું, ચાલો. આખું શોપિંગ છે. અને અહીંયા નીચે ગણપતિ ઉત્સવનું આયોજન કરવાનું છે. તમને વિડીયોમાં આગળ બતાવે. અહીંયા ગણપતિ ઉત્સવનું આયોજન કરવાનું છે. એમની ઓફિસમાં ઘનશ્યામ મહારાજ છે અંદર બિરાજમાન, આ હનુમાન દાદાની છબી છે. તો ફાઇનલી બધા ફ્રેન્ડની ઓફિસ તમને બતાવી છે વિડીયોમાં. અને પહોંચી ગયા છે મારી ઓફિસે. આ છે મારી ઓફિસ. બધા ફ્રેન્ડની ઓફિસે આપણે બતાવી ફાઇનલી. અને ગણપતિ ઉત્સવ માટે ફાળો ઉઘરાવવા બધા 5-6 મેમ્બર અમે જવાના છે, તો મારે પણ જોડે જવાનું છે. અને આ વ્લોગ અહીંયા સુધી જ રાખીએ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.